જોઈ શકો છો, આ છે પણ કાચા જાજા અમારે અહીં જાજુબીના સામે એક ચેટ. તો હાલો, કેમ કે તો ફાઇનલી આપણે બ્લેક ઘોડો ઉપાડી લીધો છે આપણે રસ્તે. જોઈ શકો છો, મસ્ત નજારો. My YouTube family, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આપણે ઘણા દિવસ દેખાણા છીએ પાછા બ્લોગમાં. તો આપણે કેમ નતા દેખાતા? થોડું કામ હતું એટલે, અને લેસન જાજુ આવી જતું હતું એટલે નવરા નતા થતા. એ પ્રમાણે આપણે આ vlog નહોતા આવતા અને હવે આપણા vlog કન્ટિન્યુ આવતા રહેશે. થોડાક દિવસમાં તો બે હજાર પચીસ આવવાની છે, એટલે vlog આપણે કન્ટિન્યુ હવે મૂકતા જઈશું. અને મસ્ત મજાના એવો બપોર થઈ ગયો છે. બપોર પછીનો સમય એટલે કે કેટલા ખબર હે, વાગી ગયેલા હશે આરામથી ત્રણ જેવો સમય થઈ ગયો, અઢી ત્રણનો. તો હવે નવરો થઈ ગયો તો લેસન બેસન આજે ઓછું હતું એટલે vlog મેં તું ચાલુ કરી દઉં આજ મસ્ત. ને કપ્પા વીણવાનું કામ ચાલુ હતું ને એટલે નતો ખોલ થોડાક દિવસ વ્લોગમાં દેખાતા. ને હવે આપણે કન્ટિન્યુ વ્લોગમાં દેખાશું પાછા. લેસન ઓછું હશે ને એટલે દેખાઈ જાઉં, વરના થોડાક દી પાસે ગાયબ થઈ જાઉં. તો એવું આજ તો હતું. આજ તો અત્યારે તો મોટા થઈ ગયા ભાઈ, નનકા હતા ત્યારે બોર ખાવા બહુ જતા. હવે શિયાળો આવી ગયો ને બોર પણ બહુ થાય અમારે હાલકોને. અમે તો રહી વાડીએ. આવું કોઈક માઇક લુક છે, તમે જુઓ, આપણે રહી છીએ વાડીએ એકચ્યુઅલીમાં. ને તો હાલો, આજ એવું કાંઈક હતું કે આપણે નનકા હતા ત્યારે આજે યાદ આવી ગયું કે મેં કીધું લાવો આજ તો બોર ખાવાનો શોખ જાજો થયો હતો. તો I think તો એકચ્યુઅલીમાં આ ઝાડું આઘું છે થોડુંક, એટલે મેં કીધું આજ ખાવા જવા પડશે બોર. હાલો અહીંયાથી વિચારશું કેલકોર હાલકોર આવું કે પછી આમ ફરવા નીકળી જાવ. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો અને લાઇક શેર ને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરી નાખજો. ને આપણો ચેલેન્જ vlog એટલે આવશે આવશે તો ખરો જ. એટલે હવે ચેલેન્જ vlog બનાવવાનો છે ને કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો, મજા આવશે વ્લોગમાં. તો હાલો હવે નીકળી આપણે બોર ખાવા માટે ને આપણો બ્લેક ઘોડો ઉપાડી લઈએ હવે. તો ફાઇનલી આપણે બ્લેક ઘોડો ઉપાડી લીધો છે આપણે રસ્તે. જોઈ શકો છો, મસ્ત નજારો. તો જુઓ મિત્રો, આપણે પહોંચી ગયા હતા બોર ખાવા, પણ બોર તો હજી ક્યાંય ઓછા દેખાય છે, કાચા દેખાય જાજા. તો તમે આવું કંઈક જંગલ છે, જંગલ વિસ્તારમાં આ બોર ને એવું છે. એક એક આપણે બોર ખાવા જાવું. હાલો આપણે એક ઠેકાણે બોર મસ્તીને દેખાઈ ગયા, તો આગળ આપણે ઘોડો ઊભો રાખી દઈ પેલા, પછી આપણે જાય બોર ખાવા. આપણો ઘોડો રાખી દીધો ઊભો અને ભાઈ ઉતરી ગયા ફટાફટ. તો હાલો તમને બતાવી દઉં કેવા છે આપણે બોર ને હજી કાચા જાજા છે, ઓછા છે અત્યારે તો. કોઈ જો કાઢી નાખેલ છે, કોઈ વાળ કરી નાખેલ છે ને એવું કંઈક છે ને આવી રીતે છે આપણે.
તો આપણા ભાઈઓને બધાને એવું જ કેવું કે આપણે એને વૃક્ષ વાવેતર નહીં પણ ઘરે એક ઉકા દો દો બે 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 એને વૃક્ષો વાવા, કેમ કે અત્યારે પ્રદૂષણ એવું થઈ ગયેલું છે ને આપણે વૃક્ષ તો જડતા નથી. હા હા આવો જુઓ, આપણા પગમાં પણ ભરાઈ ગયેલું છે. આવું આ છે આપણા કાચા બોર. તો તમને દેખાઈ દઉં આપને વીણી. આપણે તો રહ્યા Gujarati, એટલે આપણે તો રહ્યા આપણે રહીશી વાહ ગામમાં, એટલે તો આપને આવું બધું ગમે. જો મસ્ત કેવા બોર છે એટલા છે એ હે પુનકા બોર, એ હજી કાચા છે. આપણે હજી ચખણ તો કરી નથી. આપણે પેલા નનકા હતા ત્યારે અહીંયા જ બહુ વીણવા આવતા. જો આવી રીતે બોર આવેલા છે ને હાલો આપણે બોર ખાય. ઓ એ બેન એમ કે છે કે તમે મારા બોરાને લઈ જાવ છો એટલે મને કપડી રાખે. તો ભાઈઓ હાલો બોરા ખાવા હોય તો કોમેન્ટ કરી દેજો ને કા પછી જો મને ખાલી કોમેન્ટ કરજો ને, આ તમ તારે આખું ઝાડ ઉપાડીને તમારે ઘરે આવી જાઉં. હાલો આપણું જો આગળ આવી ગયા હતા આપણે ઘોડો લઈને આપણો. આવા છે આપણા બોર. પહેલી વાર ખાધા આ શિયાળામાં, બાકી તો એમ ખાતા હતા. ને આમાં તો હજી કાચા જાજા છે. તો ભાઈઓ કોમેન્ટ કરી દેજો. ને એ પડખે થોડીક નદી ભરેલું છે, અલગ એ જંગલ વિસ્તાર જેવું જ છે જાજુ અહીંયા. હમ ને જુઓ પ્રદૂષણ કરવા માટે કેવું હલ કરી નાખેલું. હાલો તો કોમેન્ટ કરજો ભાઈ, બોરા મોકલાવાના થાય. હા હા જો તમે કાચા જાજા છે. આ બોરી પણ કઈ જાજી ભરેલી છે, આ છે ભરેલી છે. તમે જોઈ શકો છો આ છે પણ કાચા જાજા. અમારે અહીંયા જાજી બોડી હોય. પેલા ભાઈ આપણે અહીંયા જ આવતા ખાવા, નનકા હતા ને ત્યારે કમડરિયા ને બહેણિયું બહેણિયું લઈને આવી જતા હતા આપણે. હાલકોર પણ કાચા છે, તો હાલો આપણે ચખણ કરી લઈ બધામાંથી. હવે થોડાક દી પછી આવશું એટલે તો લગભગ જાજા બધા બોર થઈ ગયા. ખાવા થઈશ પછી ભેગા કરી લઈ થોડા.
હા, પણ જુઓ કેવી ઘેર ઘૂમ ભરેલી છે બોડી. જુઓ, મસ્ત એવું નજારો છે. એક બોડી કાપીને મોકલાવ મારા વાલા. ફળતે એવા બોરા છે, હજી કાચા જાજા છે, એટલે આપણે ખાઈને હવે નીકળી જાવ ફટાફટ. તો હાલો મિત્રો, હવે નીકળી, કેમ કે હવે બોર ખાઈ લીધા છે જાજા બધા. જાજા બધા તો નથી ખાધા, કેમ કે હજી એટલા બધા થયા નથી એકચ્યુઅલીમાં. તો મિત્રો, હવે કેલકો નીકળું નહીં વિચાર થાય. આમ જઈશ તો આપણી વાડી આવશે ને આમ જઈશ તો આપણા મમ્મી કપા વીણે છે ને બધા અહીંયા જઈશું. તો હાલો, ઊભા રહ્યો, કેલકો જાવ, કોમેન્ટ ના કરતા, કમાવો વિચાર લો. સર્કસ કાંટા પાડી દઈશું. ચી સિક્કોય નહીં ન કરે પાડી દેતા. આમ જામ મને લાગે આમ પેલા હેલા જાય. આપણે જાય હલકો, આપણે અહીંયાથી આપણું લઈને નીકળી જાઉં ફટાફટ. બ્લેક સ્કોર્પિયો. ચાલો, હવે બીજી ગેમ આવશું ત્યારે બોર્ડ ખાશું અને તમને પણ મોકલાવશું. તો કોમેન્ટ કરી દો ફટાફટ. અને હાલો, હવે આગળ આપણે મળી થોડાક. આ છે આપણો બ્લેક સ્કોર્પિયો. આપણાના રસ્તા કાંઈક આવો હોય છે ને. હાલો, આપણે નીકળી જાય હવે સીધા. મમ્મીની કપાવીને છે, તમે જુઓ, ખાડા મસ્ત છે. તો હાલો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ આપણી વાડીના સામે એક્ઝેક્ટ. તો હાલો, કેમ કે ત્યાં જવાનું છે પણ કંઈક આવું પાણી ગયું. તો મિત્રો, આપણે જવાનું તો આપણી વાડીને, આપણે વાડી હતી સામે ને આ છે આપણી નદી, નદીની એક્ઝેક્ટ સામે હતી વાડી, એટલે પાણીમાં જવું પડે. ને આ છે આપણે શેક ડેમ, અમારી Gujarati ભાષામાં શેક ડેમ કહેવાય એને. તો તમે જોઈ શકો છો, આ પાણી છે ને આપણે સામેની સાઈડ એક્ઝેક્ટ જવાનું. પાણી ઘણું બધું ઠંડુ લાગે છે. તો હાલો, આપણે હવે નીકળી આગળ જવા માટે. અહીંયા ઘેર આવ્યો છે બળી ને જો વેલું મસ્તીની એવી છે. આ તમને દેખાતો હોય છે નીચે શેકડેમ ને હલકોર જાય તો નદીમાં જવી જાય ને હલકોર જાય તો પણ વહી જાય ને આ વચ્ચે શેકડેમ છે, એટલે નીકળી ગયા. આ જુઓ શેવાળ કેવો મસ્ત જામેલું. તો હાલો, આપણે અહીંયા થઈને આપણે અહીંયા આવી ગયેલા છીએ. ચાલો, હવે આપણે નીકળી મમ્મી પાસે જવા. ને અમારા પગથિયા બધા બિલ્ડિંગમાં પગથિયા હોય, અમારે ત્યાં ખેતીમાં પગથિયા છે જુઓ. તો અહીંયા પણ કપાસ આવી ગયો છે, આપણું નથી એક્ઝેક્ટ મિત્રો. તો હાલો હવે.